ખાણ ખનીજ વિભાગ દ્વારા રેતી ચોરો સામે કડક કાર્યવાહી. સાવરકુંડલાના કરજાલાની શેલ નદીમાંથી ચાર ટ્રેક્ટરો ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડ્યા. નાના લીલિયામાં રેતી ચોરી કરતું ડમ્પર ટ્રક ઝડપાયું. આશરે ચાલીસ લાખનો મુદ્દામાલ ખાણ ખનીજ વિભાગે કર્યો જપ્ત. ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી સામે ભાજપના નેતાની પ્રતિક્રિયા. પ્રદેશ ભાજપ કિસાન મોરચાના મહામંત્રી હિરેનભાઈ hirpra તંત્ર સામે ઉઠાવ્યા સવાલો. ઇકો સેન્સિટિવ ઝોન કે અન્ય નદીમાં બેફામ રેતી ચોરીઓ થઈ રહી છે. પરમિટો આપવાના નામે અધિકારીઓની મિલીભગતથી રેતી માફિયાઓને ખુલ્લેઆમ પીળો પરવાનો આપે છે. રહેણાંકી મકાનો બનાવવા માટે લીજો આપવાના પેન્ડિંગ પ્રશ્ન છે, તેમાં તંત્ર ધ્યાન આપતું નથી. ખેડૂતો કે માલધારીઓએ રેતી, માટી કે મોરમ પોતાના ખેતર માટે લે છે ત્યારે તંત્ર શુરા બનીને ટ્રેક્ટરો ડિટેઇન કરે છે તેવું હિરેનભાઈ hirpra દ્વારા કહેવામાં આવ્યું. અમરેલી જિલ્લામાં રેતીમાં કાળી કમાણી તંત્ર કરી રહ્યું છે, આ તંત્રને સુધારવું જોઈએ તેવું હિરેનભાઈ hirpraએ કહ્યું. ભાજપના નેતાએ જ ખાણ ખનીજ વિભાગ સામે કર્યા ધગધગતા આક્ષેપો.
અમરેલી જિલ્લામાં આજે ખાણ ખનીજ વિભાગ દ્વારા રેતી ચોરી કરતા તત્વો સામે કાર્યવાહી કરી એવા નામ હેઠળ વાહવાહી મેળવવાનો પ્રયાસ એ ખાણ ખનીજ વિભાગ, પોલીસ વિભાગ અને મહેસૂલ વિભાગ દ્વારા કરવામાં આવ્યો છે. હકીકતમાં અમરેલી જિલ્લાની અંદર એ ઇકો સેન્સિટિવ ઝોનની અંદર આવતી નદીઓ હોય કે અન્ય નદીઓ હોય, એમાં બેફામ રેતી ચોરી થઈ રહી છે. પરમિટો આપવાના નામે અધિકારીઓ એ મિલીભગતથી રેતી ચોરી કરતા તત્વોને એ ખુલ્લેઆમ પીળો પરવાનો પણ આપે છે. જ્યારે અમરેલી જિલ્લાની અંદર કોઈ ગામડું હોય કે ગામડાની અંદર સામાન્ય માણસ મકાન બનાવતો હોય કે શહેરની અંદર મકાન બનાવતો હોય, એને મોંઘી રેતી મળી રહી છે, ત્યારે લીજો આપવાનો જે વર્ષોથી પેન્ડિંગ પ્રશ્ન છે એમાં તંત્ર ધ્યાન નથી આપતું. આ ઉપરાંત ખેડૂત હોય કે માલધારી હોય, એ પોતાના ખેતર માટે મોરમ, રેતી કે માટી એ જ્યારે લેતો હોય ત્યારે પણ શુરા બનીને તંત્ર એમના ટ્રેક્ટરો ડિટેન કરતું હોય છે, એમને હેરાન પરેશાન કરતું હોય છે. ખૂબ કાળી કમાણી આ જિલ્લાની અંદર રેતીમાં એ તંત્ર કરી રહ્યું છે અને આ તંત્રને ખરેખર સુધારવું જોઈએ અને લીજો એ આપી અને લોકો છે એમને સસ્તી રેતી મળે એ માટેના પ્રયાસ થવા જોઈએ.